સમાચારો પર નજર કરીએ તો ખેડાના ઉમરેઠના બેચરી ગામે મહી કેનાલ પરના જર્જરિત પુલને લઈને સ્થાનિકોમાં ઉદ્ભવેલા તણાવ વચ્ચે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પુલની મુલાકાત લીધી. બેચરી તથા આસપાસના ગ્રામજનોની રજૂઆતના પગલે આ મુલાકાત યોજાઈ હતી. અમિત ચાવડાની મુલાકાત અગાઉ મહી કેનાલ વિભાગના કર્મચારીઓ દ્વારા પુલ પર રાહદારીઓ માટે પગદંડી રસ્તો ખુલ્લો કર્યો, જે કારણે વિદ્યાર્થી, ખેડૂતો, પશુપાલકો અને નોકરિયાત વર્ગમાં રાહતનો શ્વાસ લેવામાં આવ્યો. પુલ પરથી હવે દ્વિચક્રી વાહન, પગપાળા પસાર થતા લોકો અને પશુપાલકો માટે અવરજવર શક્ય બનતા ગ્રામજનોમાં હર્ષનો માહોલ છવાઈ ગયો છે. સુરેલી, ધુળેટા, સુંદલપુરા સહિતના ગામો અને વડોદરા તરફ આવનારા લોકોને પણ હવે હાશકારો અનુભવાયો છે.
આખા ગુજરાતમાં સરકારની ગુનાહિત બેદરકારીને કારણે ચારે તરફ ભાજપના ભ્રષ્ટાચારથી પુલો તૂટી રહ્યા છે, લોકોના જીવ જઈ રહ્યા છે અને સરકાર લોકોના જીવ જાય પછી જાગે છે. મોરબીનો બ્રિજ તૂટ્યો, અનેક લોકોના મોત થયા, ત્યાર પછી જ્યારે નામદાર હાઈકોર્ટે સુઓ મોટો કર્યો ત્યારે આજ ગુજરાતની સરકારે નામદાર હાઈકોર્ટમાં એફિડેવિટ કરીને રિપોર્ટ આપ્યો છે કે અમે આખા ગુજરાતના તમામ પુલો કે નાળાની ચકાસણી કરી છે અને બધું જ સલામત છે, કોઈ ભયજનક સ્ટ્રક્ચર નથી. અને જ્યારે ગંભીરાનો બ્રિજ તૂટ્યો, એકવીસ કરતા વધારે લોકોના મોત થયા, પછી અચાનક સરકાર જાગે છે. આખા ગુજરાતમાં બધી જગ્યાએ પુલો હોય, નાળા હોય, નાના જે સ્ટ્રક્ચરો છે એને તાત્કાલિક રાતોરાત બંધ કરી દેવામાં આવે. આણંદ જિલ્લાની જ વાત કરીએ તો લગભગ નવ જેટલા નાના બ્રિજો અને સ્ટ્રક્ચરો પર અવર જવર બંધ કરવામાં આવી છે. આપણે આજે જોઈએ કે બેચરી ગામ પાસે કેનાલ ઉપરનું નાળું અચાનક બંધ કરી દીધું. આખા વિસ્તારના દસ કરતા વધારે ગામના લોકો અહીંથી અવર જવર કરે છે, બાળકો સ્કૂલે જાય છે, ખેડૂતોનો રોજિંદો રસ્તો છે, વેપારનો રસ્તો છે અને અચાનક રસ્તો બંધ થવાને કારણે લોકોમાં ખૂબ આક્રોશ છે. આજે તંત્ર એમ કહે છે કે આ નાળું તો ભયજનક છે, એની પર વાહન પસાર થવા દેવાય એમ જ નથી, તો આટલા વર્ષો શું કામ બોલ્યા નહીં? ક્યાં ઊંઘતા હતા? કેમ નવું સ્ટ્રક્ચર ના બનાવ્યું? લોકોની બલી લેવાની રાહ જોતા હતા? આ સરકારની ગુનાહિત બેદરકારી છે. અમે તંત્રને પણ કીધું છે, સરકારને પણ કહીએ છીએ કે તાત્કાલિક આવી બધી જ જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં લોકોની સાથે રહીને રસ્તા પર ઉતરી આંદોલન.